નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 29 માર્ચ 2025ની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 105 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 840 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1050 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,500 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,05,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,345 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 66,760 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 83,750 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,00,140 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,34,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,103 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 72,824 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 91,030 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,09,236 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,10,300 રૂપિયા રહ્યો છે.